નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચા ગુજરાતના સમૃદ્ધ અને એમ કહી શકાય કે બહુઆયામી ઇતિહાસ પર છે.
નમસ્કાર.
આપણી પાસે જે સ્ત્રોતો છે એ હજારો વર્ષોના સમયગાળાને આવરી લે છે, પ્રાચીન સંસ્કૃતિઓથી લઈને છેક આધુનિક સમય સુધી. તો આપણો ઉદ્દેશ્ય એ જ છે કે આમાંથી મુખ્ય જાણકારી તારવીએ અને ગુજરાતના ઐતિહાસિક મહત્વને સમજીએ.
બિલકુલ. અને આ સ્ત્રોતો ખરેખર એક લાંબી અને, કહેવાય ને, રસપ્રદ ગાથા રજૂ કરે છે. ગુજરાતનો ઇતિહાસ ફક્ત ઘટનાઓનો ક્રમ નથી, એ તો સંસ્કૃતિ, શાસન, સમાજ, એના સતત પરિવર્તનોનો અભ્યાસ છે. ચાલો, એમાં જરા ઊંડા ઉતરીએ.
ચોક્કસ. શરૂઆત કરીએ અ, પ્રાચીન કાળથી. સ્ત્રોતોમાં હડપ્પા સંસ્કૃતિના જે મુખ્ય કેન્દ્રો છે, ખાસ કરીને લોથલ અને ધોળાવીરા, એનો સ્પષ્ટ ઉલ્લેખ છે.
હા, છે જ.
અહીં જે વાત ખરેખર ધ્યાન ખેંચે છે ને, એ છે લોથલનું નગર આયોજન અને પેલું એનું પ્રાચીન બંદર.
ખરું.
મતલબ હજારો વર્ષ પહેલા પણ આ પ્રદેશ આંતરરાષ્ટ્રીય વ્યાપારનું કેન્દ્ર હતું. આ વાત જ અદ્ભુત છે.
તમે સાચું પકડ્યું. એ ગુજરાતની વેપારી ઓળખ કેટલી જૂની છે એ બતાવે છે. અને આ તો માત્ર શરૂઆત હતી. સ્ત્રોતો ભારપૂર્વક જણાવે છે કે મૌર્ય સામ્રાજ્ય હેઠળ, જેમ કે ચંદ્રગુપ્ત અને ખાસ કરીને અશોક,
હા, અશોક.
એમના શાસનકાળમાં ગુજરાત એક મહત્વનો પ્રાંત હતો. એ પછી શક અને સાતવાહન વંશોનો પ્રભાવ પણ દેખાય છે.
એટલે ગુજરાત હંમેશા મોટા રાજકીય પ્રવાહો સાથે જોડાયેલું રહ્યું એમ ને?
હા, પણ એ જાણવું રસપ્રદ છે કે સ્ત્રોતો એમ પણ સૂચવે છે કે બહારના પ્રભાવો ભલે નોંધપાત્ર હતા, ગુજરાતે પોતાની એક વિશિષ્ટ ઓળખ, સાંસ્કૃતિક અને આર્થિક, એ જાળવી રાખી.
બરાબર.
પછી જો આપણે મધ્યકાળ તરફ નજર કરીએ તો આવે છે સોલંકી વંશનો સુવર્ણકાળ, રાજધાની પાટણ.
અને અહીંયા પેલું જોડાણ સ્પષ્ટ થાય છે. આજે આપણે જે ભવ્ય રાણી કી વાવ જોઈએ છીએ કે મોઢેરાનું સૂર્યમંદિર, એ આજ સોલંકી યુગની દેણ છે.
અદ્ભુત છે તો.
સ્ત્રોતોમાં એની નોંધ છે. ઇતિહાસ જાણે જીવંત થઈ જાય.
ચોક્કસ. અને સોલંકી યુગ પછી ગુજરાત ધીમે ધીમે દિલ્હી સલ્તનતના પ્રભાવ હેઠળ આવ્યું અને પછીથી મુઘલ શાસનનો ભાગ બન્યું. આપણા સ્ત્રોતો ઈસવીસન ચૌદસો અગિયારમાં સુલતાન અહેમદ શાહ દ્વારા અમદાવાદની સ્થાપનાને એક બહુ મહત્વની ઘટના ગણાવે છે.
અમદાવાદ.
હા, અને એ સમયના સ્થાપત્યો, પેલી જામા મસ્જિદ, ભદ્રનો કિલ્લો, આજે પણ શહેરની શાન છે.
બરાબર.
અને ફરી વેપારની વાત પર આવીએ, ગુજરાત અને વાણિજ્યનો સંબંધ તો અતૂટ જ રહ્યો છે. સ્ત્રોતોમાં ખંભાત, સુરત, વેરાવળ જેવા બંદરોનો ઉલ્લેખ છે.
આરબ, પારસી અને પછી યુરોપીય વેપારીઓ માટે મુખ્ય કેન્દ્રો હતા બધા.
હા.
અને એક નોંધપાત્ર તથ્ય જે વારંવાર સામે આવે છે સ્ત્રોતોમાં, કે અંગ્રેજોએ તેમની પહેલી વેપારી કોઠી સોળસો બારમાં સુરતમાં સ્થાપી હતી.
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે.
અને એ પણ યાદ રાખવું રહ્યું કે માત્ર અંગ્રેજો જ નહીં, પોર્ચુગીઝ, ડચ, ફ્રેન્ચ આ બધા ગુજરાતના આર્થિક આકર્ષણથી ખેંચાઈ આવ્યા હતા. સ્ત્રોતો આખી સ્પર્ધા અને સહકારની એમ કે જટિલ તસવીર રજૂ કરે છે. Gujarat ત્યારે ગ્લોબલ ટ્રેડ નેટવર્કનું એક હબ હતું.
હવે થોડું આગળ વધીએ, ભારતના સ્વતંત્રતા સંગ્રામ તરફ. સ્ત્રોતો બહુ સ્પષ્ટ રીતે દર્શાવે છે કે Gujarat આ આંદોલનનું એક રીતે હૃદય હતું.
સાચી વાત છે.
મહાત્મા ગાંધી પોરબંદરની ધરતીના સંતાન, જેમણે સત્યાગ્રહ અને અહિંસાના માર્ગે દેશને દોર્યો.
એમનું યોગદાન તો અમૂલ્ય છે.
અને સરદાર વલ્લભભાઈ પટેલ નડિયાદના સપૂત, જેમણે રજવાડાઓને એક કરીને આધુનિક ભારતનો પાયો નાખ્યો. આ બંને વિભૂતિઓએ ગુજરાતને રાષ્ટ્રીય મંચ પર કેન્દ્રમાં મૂકી દીધું.
તમારો મુદ્દો બિલકુલ સાચો છે. એમનું યોગદાન ખાલી Gujarat પૂરતું સીમિત નહોતું. એમણે તો આખા રાષ્ટ્રની દિશા બદલી નાખી. સ્ત્રોતો પણ એમના નેતૃત્વની રાષ્ટ્રીય અસર પર ખૂબ ભાર મૂકે છે.
પછી આઝાદી મળી અને પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ પેલા મહાગુજરાત આંદોલન પછી Gujarat અલગ રાજ્ય બન્યું.
હા, એ પણ એક ઇતિહાસનો મોટો પડાવ.
સ્ત્રોતોમાં અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ જેવા શહેરોના ઝડપી ઔદ્યોગિક વિકાસની વાત છે. જૂની વેપારી પરંપરા જાણે નવા રૂપે આગળ વધી.
બરાબર. અને હા, ગીરના જંગલનો ઉલ્લેખ તો કરવો જ પડે. એશિયાટિક સિંહોનું એકમાત્ર ઘર. ગુજરાતની વૈશ્વિક ઓળખનો એક ભાગ, ખરું ને?
ચોક્કસ. અને આધુનિક યુગમાં બીજા ક્ષેત્રોમાં પણ ગુજરાતનું યોગદાન રહ્યું છે. જેમ કે સ્ત્રોતો મોરારજી દેસાઈનું નામ લે છે, જે ભારતના વડાપ્રધાન બન્યા.
હા.
અને ડોક્ટર વિક્રમ સારાભાઈ, ભારતીય અવકાશ કાર્યક્રમના જનક. એટલે પ્રતિભા માત્ર રાજકારણ કે ઉદ્યોગ પૂરતી સીમિત નથી રહી.
તો
પ્રાચીન બંદરોથી લઈને સ્પેસ ટેકનોલોજી સુધી, સ્થાપત્યની અજાયબીઓથી લઈને સ્વતંત્રતા સંગ્રામ સુધી આપણે ગુજરાતના ઇતિહાસની એક સફર કરી. આ બધી માહિતીનો સાર શું કાઢી શકાય? એનું નિષ્કર્ષ શું?
મને લાગે છે કે મુખ્ય વાત એ છે કે ગુજરાતનો ઇતિહાસ એ નિરંતરતા અને પરિવર્તન, આ બંનેનું અનોખું મિશ્રણ છે. એનો પ્રાચીન વારસો છે, મધ્યયુગીન ભવ્યતા છે, વેપાર પ્રત્યેનો ઝોક છે, રાષ્ટ્ર નિર્માણમાં નેતૃત્વ છે અને આધુનિક પ્રગતિ પણ છે. આ બધા જ તત્વોએ મળીને આજના ગુજરાતને ઘડ્યું છે. એની જે સ્થિતિસ્થાપકતા છે, અનુકૂલન ક્ષમતા છે, એ એના ઇતિહાસમાં સ્પષ્ટ દેખાય છે.
બરાબર કહ્યું. અને અંતે શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ.
આપણે જે જુદા જુદા યુગો અને પાસાઓની ચર્ચા કરી, પ્રાચીન વેપાર, સોલંકી સ્થાપત્ય, મુઘલ પ્રભાવ, સ્વાતંત્ર્ય સંગ્રામ, આધુનિક ઉદ્યોગ, આમાંથી કયું પાસું આપ સૌને શું લાગે છે આજના ગુજરાતની ઓળખ અને વિકાસ પર સૌથી વધુ અસર કરી રહ્યું છે? એના પર વિચારવું રસપ્રદ રહેશે.